સીંગવડ દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં છેલ્લા દિવસોમાં ચૂંટણી પ્રચાર પૂરઝડપે ચાલી રહ્યો છે, ત્યારે પહાડ ગ્રામ પંચાયતના સરપંચ તરીકેના ઉમેદવાર નયનાબેન કંચનભાઈ મકવાણાનું પલ્લું ભારે જોવા મળે છે.
અને કોઈ માણસ એવો વ્યક્તિ નીકળતો નથી. સરસ કાંતિ, સરસ કાંતિ, બરોબર છે. કાંતિના પૂરી નથી. પણ કોઈ સલાહ આપી કે નહીં આપી? હે,
મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં પહાડ ગ્રામ પંચાયતના સરપંચ તરીકેના ઉમેદવાર શ્રીમતી નયનાબેન કંચનભાઈ મકવાણાનું પલ્લું ભારે જોવા મળે છે, ત્યારે પહાડ ગ્રામ પંચાયતમાં ધીરે ધીરે ચૂંટણી પ્રચારનો રંગ જામતો જાય છે.
બધા બોલો, કોઈ સલાહ આપવાની?
નયનાબેન લોકસેવા કરવાની તમના છે. આગવેના પૂર્વ સરપંચ કરેલ કામો અને ભ્રષ્ટાચાર વિશે ગામમાં કોઈ વિકાસ જોવા મળ્યો નથી, વિકાસના નામ મીંડું જોવા મળે છે. ત્યારે સરપંચના ઉમેદવાર નયનાબેન જણાવ્યું, આવનારા સમયમાં આખા ગામમાં વીજળીકરણ, આવાસ, સિંચાઈની સુવિધા, પીવાના પાણીની સુવિધા, રસ્તા કામો, પશુપાલન, કેટલશેડ લગતી સેવાઓ, પ્રગતિ કામો માટે આપનો કિંમતી પવિત્ર મત ખાડની નિશાન આપી મને મારી પેનલને જંગી બહુમતીથી વિજય બનાવવા અપીલ કરી હતી અને સંદેશ આપવામાં આવ્યો હતો. પ્રતિનિધિ કપિલ બારિયા, સિંગવડ, દાહોદ.
અને કોઈ માણસ એવો વ્યક્તિ નીકળતો નથી. સરસ કાંતિ, સરસ કાંતિ, બરોબર છે. કાંતિના પૂરી નથી વાત, પણ કોઈ સલાહ આપી કે નહીં આપી? હે, બધા બોલો, કોઈ સલાહ આપવાની?